તો આજની હેડલાઇન્સ પર એક નજર. રાજસ્થાનમાં તીર્થયાત્રા કેવી રીતે માતમમાં ફેરવાઈ? ભાવનગરમાં લગ્નના માંડવે જ દુલ્હનની હત્યા પાછળનું કારણ શું? સુરતમાં ખાણીપીણીની દુકાનોમાંથી એવું તો શું મળ્યું કે અધિકારીઓ પણ ચોંકી ગયા? કરોડોનો દારૂ જે ટેન્કરમાં છુપાવેલો હતો એનું શું થયું? યુપીના આતંકી કનેક્શનમાં ગુજરાત એટીએસને શું મળ્યું? સુરતમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું ભવિષ્ય શું છે? બિહારના રાજકારણમાં પરિણામો પછી કેમ ભૂકંપ આવ્યો છે? કર્ણાટકના મુખ્યમંત્રીની ખુરશી કેમ ખતરામાં છે? દિલ્હી બ્લાસ્ટ પાછળનો એ રહસ્યમય ડોક્ટર કોણ છે? અને સૌથી છેલ્લે, સૌથી મોટા સમાચાર, પોલીસ સ્ટેશનની અંદર જ ત્રણ હજાર કિલો વિસ્ફોટકો કેવી રીતે ફાટ્યા, જેમાં દેશના ટોચના તપાસ અધિકારીઓ માર્યા ગયા? શું આ એક અકસ્માત હતો કે પછી એક સુનિયોજિત ષડયંત્ર? આ બધા જ સમાચારો પર વિસ્તૃતમાં વાત કરીશું, અંત સુધી જોડાયેલા રહેજો. પણ આગળ વધીએ એ પહેલા અમને સપોર્ટ કરવા માટે આ માહિતીને એક લાઇક જરૂર કરજો. અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, તમે કયા ગામથી અમારી સાથે જોડાયા છો એ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂઆત કરીએ ગુજરાત અને દેશના એ સમાચારોથી જેણે આજે ચારે બાજુ ચર્ચા જગાવી છે. દિવસની શરૂઆત એક ખૂબ જ દુઃખદ અને હચમચાવી દેનારા સમાચાર સાથે થઈ છે. રાજસ્થાનના હાઈવે પર એક ભયાનક અકસ્માતે કેટલાય પરિવારોની ખુશીઓ છીનવી લીધી છે. રાજસ્થાનના નેશનલ હાઈવે એકસો પચીસ પર રામદેવરાથી દર્શન કરીને પાછા આવી રહેલા શ્રદ્ધાળુઓનો ટેમ્પો એક ટ્રેલર સાથે ધડાકાભેર અથડાયો. આ ભયાનક ટક્કરમાં ગુજરાતના બનાસકાંઠા અને ધાનેરા વિસ્તારના પાંચ લોકો સહિત કુલ છ લોકોએ ઘટનાસ્થળે જીવ ગુમાવ્યો. આ દુર્ઘટના એટલી ગંભીર હતી કે ચૌદથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. પોલીસનું પ્રાથમિક અનુમાન છે કે ટેમ્પોમાં વધારે પડતા લોકો બેસાડ્યા હતા અને સ્પીડ પણ વધુ હતી. આ ઘટના ફરી એકવાર આપણને એ સવાલ પૂછવા પર મજબૂર કરે છે કે હાઈવે પર સુરક્ષાને લઈને આપણે ક્યારે ગંભીર બનીશું? હવે વાત એક એવા ગુનાની જેણે ખરેખર સંબંધો પરથી વિશ્વાસ ઉઠાવી દીધો છે. ભાવનગરમાં જ્યાં શરણાઈના સૂર ગુંજવાના હતા ત્યાં આજે માતમ છવાઈ ગયો છે. હિંમત અને સાજન, જે થોડા જ કલાકોમાં લગ્નના બંધનમાં બંધાવાના હતા, એમની કહાનીનો અંત ખૂબ જ દર્દનાક આવ્યો. પૈસા અને પાણીયારા જેવી નાની બાબતે શરૂ થયેલો ઝઘડો એટલો વધી ગયો કે વરરાજા હિંમતે કથિત રીતે લોખંડની પાઇપના ઘા મારીને બાવીસ વર્ષની સાજનનો જીવ લઈ લીધો. પરિવારજનો તો એવો પણ આરોપ લગાવી રહ્યા છે કે દીકરીને પહેલાથી જ માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવતો હતો. ઘટના સમાજ માટે એક લાલ બત્તી સમાન છે. આ વિશે તમારા શું વિચારો છે? અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે વાત કરીએ લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા કરનારાઓની. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને ખાણીપીણીની દુકાનો પર મોટા પાયે દરોડા પાડ્યા છે. ફૂડ વિભાગની ટીમોએ એક સાથે એકતાલીસ જગ્યાઓ પર દરોડા પાડ્યા અને જે સામે આવ્યું તે ખરેખર ચોંકાવનારું હતું. કુલ મળીને નવસો એકોતેર કિલો અખાદ્ય, એટલે કે ખાવાલાયક ન હોય તેવો સામાન પકડાયો. અને આશ્ચર્યની વાત તો એ છે કે એમાંથી લગભગ આઠસો કિલો તો માત્ર પનીર અને ચીઝ જ હતું.
આ બધો જ જથ્થો તાત્કાલિક નાશ કરી દેવામાં આવ્યો. અહીં જ નથી અટકતી. તંત્રએ આ દુકાનદારો પાસેથી કુલ એક લાખ એકત્રીસ હજાર રૂપિયાનો દંડ પણ વસૂલ્યો છે અને સાથે જ કડક ચેતવણી આપી છે કે જો ફરીથી આવી ભૂલ કરી તો લાયસન્સ પણ રદ થઈ શકે છે. હવે વાત કરીએ ગુજરાતમાં દારૂબંધીના દાવાઓ વચ્ચે એક મોટા ઓપરેશનની, જ્યાં બુટલેગરોની ચાલાકી પર પોલીસની નજર ભારે પડી. દારૂ માફિયાઓએ સિમેન્ટના ટેન્કરમાં એક ગુપ્ત ખાનું બનાવીને કરોડો રૂપિયાનો વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવાનો પ્લાન બનાવ્યો હતો, પણ પોલીસની સતર્કતાએ હરિયાણાથી ચાલી રહેલા આ આખા આંતરરાજ્ય નેટવર્કના પ્લાન પર પાણી ફેરવી દીધું. વાત કરીએ રાષ્ટ્રીય સુરક્ષા સાથે જોડાયેલા એક અત્યંત ગંભીર મામલાની. ગુજરાત એટીએસની તપાસ હવે રાજ્યની સરહદો ઓળંગીને ઉત્તર પ્રદેશ સુધી પહોંચી ગઈ છે. આતંકી ગતિવિધિના આરોપમાં પકડાયેલા સુહેલ ખાનની પૂછપરછમાં જે માહિતી મળી તેના આધારે એટીએસની ટીમ યુપીના લખીમપુર ખીરીમાં તેના ઘરે પહોંચી. ત્યાંથી જે ઉગ્રવાદી સાહિત્ય અને બીજી શંકાસ્પદ વસ્તુઓ મળી છે તે એક મોટા ફંડિંગ અને ભરતી નેટવર્ક તરફ ઇશારો કરી રહી છે. આ બધા સમાચારો અત્યંત ગંભીર છે, પણ યાદ રાખજો, એ સૌથી મોટો ખુલાસો હજુ બાકી છે, જે આ બધા પર ભારે પડશે અને દેશની સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા કરશે. જોડાયેલા રહેજો. હવે વાત કરીએ દેશના વિકાસ સાથે જોડાયેલા એક મોટા અને મહત્વાકાંક્ષી પ્રોજેક્ટની. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તાજેતરમાં સુરતની મુલાકાત લીધી. પ્રધાનમંત્રીએ Mumbai Ahmedabad high speed rail corridor, એટલે કે આપણા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીનું જાતે નિરીક્ષણ કર્યું અને સાથે જ સુરતને નવ હજાર સાતસો કરોડ રૂપિયાથી પણ વધુના વિકાસ પ્રોજેક્ટ્સની ભેટ આપી. ચાલો હવે આગળ વધીએ દેશના કેટલાક એવા સમાચારો તરફ જેણે રાજકીય અને સુરક્ષાની દૃષ્ટિએ ખરેખર ચિંતા વધારી છે. બિહાર ચૂંટણીના પરિણામો પછી રાજકીય ગરમાવો ચરમસીમાએ છે. આરજેડી ગઠબંધનને મોટો ઝટકો લાગ્યો છે. એક તરફ પ્રધાનમંત્રી મોદી કહી રહ્યા છે કે બિહારે જાતિવાદની રાજનીતિને નકારી દીધી છે, તો બીજી તરફ વિપક્ષ ઈવીએમ અને મતગણતરીની પ્રક્રિયા પર જ ગંભીર સવાલો ઉઠાવી રહ્યો છે. દક્ષિણ ભારતમાં પણ રાજકીય માહોલ ગરમ છે. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા એક જમીન કૌભાંડના આરોપોમાં બરાબરના ઘેરાયા છે. સુર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે એમયુડીએ જમીન ફાળવણી કેસમાં લોકાયુક્તનો રિપોર્ટ કોર્ટમાં રજૂ થતાં જ મુખ્યમંત્રી પર રાજકીય દબાણ વધી ગયું છે. વિપક્ષ તેમના રાજીનામાની માંગ પર અડગ છે અને હવે સૌની નજર ચાર ડિસેમ્બરની કોર્ટ સુનાવણી પર ટકેલી છે. વાત દેશની રાજધાની દિલ્હીને હચમચાવી દેનારા એક આતંકી હુમલાની. લાલ કિલ્લા પાસે થયેલા બ્લાસ્ટની તપાસ જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ ચોંકાવનારા તથ્યો સામે આવી રહ્યા છે. દેશના ગૌરવ સમાન લાલ કિલ્લા પાસે થયેલા કાર બ્લાસ્ટમાં તેર નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો. હવે તપાસ એજન્સી એનઆઈએ ડોક્ટર મોડ્યુલ નામના એક ખતરનાક આતંકી નેટવર્કને તોડવા માટે દેશભરમાં દરોડા પાડી રહી છે. આ મોડ્યુલનો મુખ્ય સૂત્રધાર સીસીટીવીમાં કેદ થયેલો એક શંકાસ્પદ વ્યક્તિ છે. હવે એ સમાચાર જેની આપણે શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા, એ ખુલાસો જેણે દેશની તમામ સુરક્ષા એજન્સીઓના હોશ ઉડાવી દીધા છે. જમ્મુ કાશ્મીરના નૌગામ પોલીસ સ્ટેશનમાં થયેલો એ ભયાનક વિસ્ફોટ જે દેખાય છે તેના કરતાં ઘણો વધારે ગંભીર અને ઊંડો છે. સત્તાવાર રીતે આ ઘટનાને એક અકસ્માત કહેવામાં આવી રહ્યો છે, પણ જે પુરાવા અને સંયોગો એક પછી એક સામે આવી રહ્યા છે તે એક અલગ અને વધુ ભયાનક કહાની તરફ ઇશારો કરી રહ્યા છે. સાંભળીને પણ વિશ્વાસ નહીં આવે, નવગામ પોલીસ સ્ટેશનની અંદર લગભગ ત્રણ હજાર કિલોગ્રામ એમોનિયમ નાઇટ્રેટમાં વિસ્ફોટ થયો અને આ એ જ વિસ્ફોટક હતા જે થોડા દિવસો પહેલાં જ ફરીદાબાદમાંથી આતંકીઓ પાસેથી જપ્ત કરવામાં આવ્યા હતા અને પુરાવા તરીકે પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા. આ કોઈ સામાન્ય વિસ્ફોટ નહોતો. આમાં રાજ્યની ટોચની તપાસ એજન્સીઓના અધિકારીઓ, State Investigation Agency, Forensic Lab, Crime બ્રાન્ચના નવ મોટા અધિકારીઓ શહીદ થયા. સરકાર ભલે આને બેદરકારીને કારણે થયેલો અકસ્માત ગણાવે, પણ શંકાની સોય સીધી દિલ્હી બ્લાસ્ટના એ જ ડોક્ટર મોડ્યુલ તરફ જાય છે, જેનો પર્દાફાશ આ જ પોલીસ સ્ટેશનના અધિકારીઓએ કર્યો હતો.
જરા આ ઘટનાક્રમને ધ્યાનથી સમજો. જે પોલીસ સ્ટેશને ડોક્ટર મોડ્યુલનો પર્દાફાશ કર્યો, જે વિસ્ફોટકો તે જ મોડ્યુલ પાસેથી જપ્ત થયા, તે જ વિસ્ફોટકો તે જ પોલીસ સ્ટેશનમાં ફાટે છે અને તે જ કેસના મુખ્ય તપાસ અધિકારીઓનું મૃત્યુ થાય છે. શું આ બધું માત્ર એક ભયાનક સંયોગ હોઈ શકે?
એક એવો સવાલ છે જે આજે આખો દેશ પૂછી રહ્યો છે. શું આ સુરક્ષામાં થયેલી એક મોટી ભૂલ હતી કે પછી પુરાવાનો નાશ કરવા અને તપાસ અધિકારીઓને રસ્તામાંથી હટાવવા માટે કરવામાં આવેલો એક ટાર્ગેટેડ હુમલો હતો? આજે આપણે જે ઘટનાઓ જોઈ, ખાસ કરીને નવગામ બ્લાસ્ટ, તે દેશની સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા કરે છે. શું આ એક ષડયંત્ર હતું? તમારો અભિપ્રાય શું છે? અમને કોમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ ઊંડાણપૂર્વકના વિશ્લેષણ માટે આ માહિતીને લાઇક કરો અને અમારી ચેનલ ટોટલ કિસાન ખબરને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.